હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા આ શિયાળાની ઠંડીમાં બાજરાના રોટલા સાથે ગરમા ગરમ ખાવાની મજા પડે તેવી અડદની દાળ બનાવીશ. ખૂબ જ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો મારી આ નવી નવી રેસીપી અને અલગ અલગ રેસીપી જોવા માટે હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતે મેં દાળ બનાવવા માટે કુકર લઈ અને આ રીતે અડદની દાળ લઈ લીધી છે અને માપ હું આ રીતે લઈ લઈશ, મુઠ્ઠીના માપે હું દાળ લઈશ. તો મેં અહીંયા બે મુઠ્ઠી દાળ લઈ લીધી છે, એટલે કે ત્રણ વ્યક્તિ માટેની દાળ બનાવીને હું અહીંયા તૈયાર કરીશ. થોડું એવું પાણી એડ કરી અને જ્યાં સુધી સફેદ પાણી નીકળે ત્યાં સુધી એને બરાબર દાળને આપણે ધોઈ અને રેડી કરી દઈશું. તો આ રીતે બરાબર દાળ ધોઈ અને દાળ ડૂબે એનાથી થોડું વધારે આપણે અંદર પાણી એડ કરી દેવાનું, વધારે પડતું પણ પાણી આપણે એડ નથી કરવાનું. એમાં હું અહીંયા ઝીણું એક નાનું ટામેટું કટ કરીને અંદર એડ કરી દઈશ. એકદમ ઝીણું આપણે કટ કરીને એડ કરવાનું. હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું અને ટેસ્ટ અનુસાર થોડું એવું અંદર મીઠું આપણે એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેવું હું અંદર તેલ એડ કરી દઈશ, જેથી દાળ આપણી ઉભરાય નહીં. તો કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસ પર રાખી અને આપણે ત્રણ વિસલ થાય ત્યાં સુધી એને થવા દઈશું. દાળ બાફતી વખતે થોડું તેલ એડ કરવાથી દાળ આપણી જરાય પણ ઉભરાતી નથી. તો દાળ પણ બફાઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે અને નીચે જરાય પણ ચોટી નથી. તો આ રીતેની આપણે દાળ બાફીને રેડી કરવાની છે. થોડી એવી દાણા દાણાદાર હોય એ રીતેની આપણે દાળ બાફવાની. તો થોડું એવું અડધો ગ્લાસ જેવું આપણે અંદર પાણી એડ કરી દઈશું અને આ રીતે મિક્સરની મદદથી એને આ રીતે આપણે ફેંટી લઈશું. એને બરાબર ઝેરણીની મદદથી ઝેરવાની નથી. આ રીતે તમે સ્પીડમાં થોડું કરશો એટલે બરાબર ટામેટાં પણ અંદર આ રીતેના મેશ થઈ જશે અને દાળના દાણા છે થોડા એવા અંદર આ રીતે મેશ થઈ જશે. એટલે આ રીતેની દાળ આપણે રેડી કરી સાઈડમાં રાખી અને મેં અહીંયા વઘાર રાખી દીધો છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે હાફ ટેબલ સ્પૂન રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી એવી તતડે એટલે આપણે ચપટી જેવું જીરું અંદર એડ કરીશું. જીરું થોડું તતડે એટલે હિંગ એડ કરી અને બે સૂકા લાલ મરચાં અને થોડા એવા મીઠા લીમડાના પાન અંદર એડ કરી અને મેં અહીંયા આદું અને લસણ અને મરચાંની પેસ્ટ કરીને રાખી હતી એ એક ટેબલ સ્પૂન આપણે અંદર એડ કરી દઈશું અને આ રીતે થોડું એવું સાંતળી દઈશું.
તો અહીંયા મેં લીલું લસણ લઈ લીધું છે અને બે ટેબલ સ્પૂન જેવું મેં લીલું લસણ લીધું છે. તો મેં અહીંયા સૂકા લસણનો થોડો ઓછો ઉપયોગ કર્યો છે, કેમ કે અત્યારે શિયાળામાં સરસ એવું લીલું લસણ મળતું હોય છે, તો એનાથી પણ દાળ ખૂબ જ એવી ટેસ્ટી બને છે. તો આ રીતે સંતળાઈ જાય એટલે મસાલા કરીશું. તો હાફ ટેબલ સ્પૂન જેવું હું અહીંયા કાશ્મીરી લાલ મરચું અને હાફ ટેબલ સ્પૂન જે રેગ્યુલર તીખું લાલ મરચું અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને મિક્સ કરીશું. દાળ બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલે અત્યારે જે લસણ ને બધું મસાલા છે એટલું જ આપણે મીઠું એડ કરવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે બધા જ મસાલા સંતળાઈ જાય એટલે અંદર આપણે દાળ એડ કરી દઈશું અને આ સમયે થોડી એવી ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દેવાની. દાળ તમારે જેવી પાતળી જોઈએ કે જાડી જોઈએ એ રીતે તમે અંદર પાણીનો ઉપયોગ કરી શકો છો. દાળ તો થોડી એવી જાડી હોય તો જ ખૂબ જ એવી ખાવાની મજા આવે છે. તો આ રીતે બધું જ મિક્સ કરી અને દાળને આપણે ઉકળવા દઈશું. અત્યારે ઠંડીની સિઝન છે તો લીલા લસણનો ઉપયોગ કરીને તમે આ દાળ બનાવશો તો ખૂબ જ એવી સુપર ટેસ્ટી આ દાળ બની અને તૈયાર થાય છે. તો આ અડદની દાળ થોડી એવી ચીકણી હોય છે એટલે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટી ન જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે દાળ આપણી ઉકળી તૈયાર થઈ ગઈ છે. અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે દાળ ચીકણી હોય છે એટલે ભાવે નહીં, પરંતુ આ રીતે બનાવશો તો જરાય દાળ ચીકણી બનતી નથી. તો આપણી દાળ બની અને રેડી થઈ ગઈ છે. તો જ્યારે દાળ બની જાય ત્યારે હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરી દેવાનો અને આ રીતે બધું જ સરસ એવું મસાલોને મિક્સ કરી દેવાનું. આ રીતે દાળ બનાવી અને ગરમ ગરમ દાળ તમે એકલી પીસો તો પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. મારી તો આ દાળ ખૂબ જ એવી ફેવરિટ છે. કોથમીર એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો અત્યારે શિયાળામાં બાજરાનો રોટલો ઘણા લોકો વધારે ખાતા હોય છે, તો એની સાથે મારી આ રેસીપીથી એકવાર અડદની દાળ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.